મારું નામ વાળા પોપટભા ખેડૂત આગેવાન ભાવનગર જ્યારે જયારે એક જબરજસ્ત અમે અહીંયા ખૂબ મોટા આંદોલનો કર્યા અને જ્યારે સરકારે એનું દરેક પેટમાં પાણી હૈલ્યું એટલે અત્યારે એને જે જાહેરાત કરી કે એનસીસી સરકાર સરકારની જે ઓલી છે એમ કે ખેડૂતોની ડુંગળી ખરીદ છે પણ આજે તમે મોવા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હવે અમારી ડુંગળી અઢીસોથી ત્રણસો રૂપિયા સુધીમાં વેચાય છે અને આ એનસીસી એપવાળા બસોને પંચ્યાસી રૂપિયામાં જ ખરીદે છે એટલે આ ખેડૂતોને એક હુલો બનાવવાની વાત છે અમારી મૂળ જે માંગણી છે એ સરકાર ડુંગળીમાં સ્વીકારતી નથી કે કપાસમાં સ્વીકારતી નથી અને અમને આડા ફાટે અને ખેડૂતોને ભોળવવાની કે છેતરવાની જે આ વાત છે એ હવે અમને મંજૂર નથી આ બત્સોને પંચ્યાસી રૂપિયામાં જો એનસીસી ખરીદવાની છે એમાં ખેડૂતોને એમાંય કાંઈ એક પૈસો મળવાનો નથી અને એ ક્યારેક ક્યારેક ખરીદવાની છે એમાં વડાપ્રધાનશ્રીના ફોટા સાથે એને જે જબરજસ્ત જાહેરાત કરી છે એનો તો મારો સખત વિરોધ છે કે આમાં એને ડુંગળી છે સાથે આમાં પ્રકારના ડુંગળી અમારે દેવાની છે એટલે મેં કાલ રાતે તમામ મીડિયાને અખબાર પત્રોમાં કીધું કે આ જે અગિયાર પ્રકારના નિયમ છે એ ભાવનગર જિલ્લો નહીં ગુજરાતની આપણો ભારત નહીં પણ દુનિયાભરની અંદર અત્યારે આવી એક થેલી મને બતાવી દે અગિયાર નો કોઈથી નીકળે અત્યારે નો નહીં આ ડુંગળી છે એ મહિનાની પૂનમની આસપાસ આવી ડુંગળી નીકળે કે આ પ્રકારની અત્યારે આ ડુંગળીની એટલે ખેડૂતોને ઓલો બનાવવાની વાત છે આ સરકાર હવે અમારી વાતમાં સમજી જાય અમારી ડુંગળી જે આ ખેડૂતોની છે એ પચાસ રૂપિયાની કિલો લેખે ખરીદે હજાર રૂપિયાની મણ અને પછી એને ગરીબોને દેવી હોય તો ભલે પાંચ રૂપિયાની કિલો આપે અમારો કપાસ છે એ અઢી હજાર રૂપિયાનો મણ ખરીદ્યો પછી તમારે કોઈને દેવો હોય તો તમે તારે મફતમાં આપો બાકી તમને અબજો રૂપિયા ડુંગળી વાળી ને જ્યાં મોટી મોટી કાપડની મિલો એને ફેલિયા રાજા વાયે આપ્યો છે ને એટલે તમે હવે ખેડૂતો પથારી ફેરવાનું રહેવા દ્યો આમાં ખેડૂતોને મોટું નુકસાન થાય છે એટલે કાલ થી જ અમારું આંદોલન છે એ રણસિંગા ગમે ત્યાં ફૂંકાવાના છે અને અમે લડી લેવાના છીએ હવે સરકાર તંત્રને થાય કરી લે એને થાય કરી લે પાંચે ચડાવી પાંચે ચડી દે હવે અમે કંઈ મંજૂરી હવે હવે અમારી આ વેદના છે એટલે એ અમે ગમે ત્યાં રજૂ કરવાના છીએ અને કરી બતાડવાના આવા ખેલ તમે કરો Oh, <laughs>